સુરત લોકલ ક્રાઇમ બ્રાન્ચે પશ્ચિમ રેલવે એક્સપ્રેસ ટ્રેનમાંથી મુસાફરોની ઊંઘનો લાભ લઈ ચોરી કરનાર રીઢા તસ્કરને ઝડપી લીધો છે. આરોપીની પૂછપરછમાં વડોદરા અને વસઈ સહિત 9 ગુનાઓનો ભેદ ઉકેલાયો છે, જ્યારે મોબાઈલ, લેપટોપ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સુરત રેલવે પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ટ્રેનોમાં સતત ચોરીની ઘટનાઓને અંજામ આપતો એક રીઢો ગુનેગાર પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યો છે. જે અંતર્ગત પોલીસે વોચ ગોઠવીને મેહુલ નાનજીભાઈ રાઠોડ નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આરોપી છેલ્લા 2 વર્ષથી તેના અન્ય એક સાગરીત સાથે મળીને નડિયાદથી મુંબઈ વચ્ચે ચાલતી ટ્રેનોમાં ચોરીની પ્રવૃત્તિઓ કરતો હતો. આરોપીની મોડસ ઓપરેન્ડી અત્યંત સાવધ હતી. તે મોડી રાત્રે અથવા વહેલી સવારે જ્યારે ટ્રેનમાં મુસાફરો ગાઢ નિંદ્રામાં હોય ત્યારે તેમના બેગ કે ખિસ્સામાંથી મોબાઈલ, લેપટોપ અને રોકડ રકમની સફાઈ કરી લેતો હતો. પકડાયેલા મેહુલ રાઠોડ પાસેથી પોલીસે 80,290ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં ચોરીના કિંમતી મોબાઈલ અને લેપટોપનો સમાવેશ થાય છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ શખ્સ સામે વડોદરા અને મહારાષ્ટ્રના વસઈ રેલવે પોલીસ મથકમાં અગાઉથી જ ચોરીના ગુનાઓ નોંધાયા છે. આ ધરપકડ સાથે કુલ 9 ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસ હાલમાં તેના ફરાર સાગરીતની શોધખોળ કરી રહી છે અને મુસાફરોને પણ રાત્રિ દરમિયાન સતર્ક રહેવા અપીલ કરાઈ રહી છે. રેલવે પોલીસની આ કાર્યવાહીથી મુસાફરોમાં સુરક્ષાની લાગણી જન્મી છે, પરંતુ તહેવારો અને ભીડભાડવાળા સમયે મુસાફરોએ પોતે પણ પોતાના સામાનની તકેદારી રાખવી અનિવાર્ય છે.
પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના જે સુરત ખાતેની જે એલસીબી શાખા છે, તેઓ દ્વારા, એલસીબી શાખાની ટીમ દ્વારા રેગ્યુલર પેસેન્જર ટ્રેનોમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે. જે પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલ એક શકમંદ ઇસમને સુરત રેલવે એલસીબીની ટીમે પૂછપરછ માટે ડિટેન કરવામાં આવેલ, જેની પૂછપરછ દરમિયાન તેઓએ વારંવાર પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના, એટલે કે સુરતથી લઈને વાપીથી લઈને વાપી, સુરત તેમજ નડિયાદ, વડોદરા જેવા રેલવે સ્ટેશનના વિસ્તારોમાં ચાલુ ટ્રેનોમાં ચોરી કર્યાની કબૂલાત કરેલ. જે આરોપીની ડિટેલમાં વિગતવારની પૂછપરછ કરી અને તેની પાસેથી વિગત મેળવતા તેઓએ અત્યાર સુધી ઘણા બધા ગુના રેલવેમાં, પેસેન્જર ટ્રેનોમાં લોકોની, મુસાફરોની જે મિલકત છે, જેમ કે લેપટોપ, મોબાઈલ, સ્માર્ટ વોચ વગેરે ચોરી કરેલ હતી, જેની તમામ વિગત તેઓએ પૂછપરછ દરમિયાન જણાવેલી.
સદર આરોપી પાસેથી એના કબજામાંથી જ્યારે એને ડિટેન કરવામાં આવેલ ત્યારે પણ એની પાસેથી એક લેપટોપ મળી આવેલ છે, જે એની માલિકીનો ન હતો. તેમજ બીજા બે મોબાઈલ, સ્માર્ટ વોચના ચાર્જર, સ્માર્ટ વોચ વગેરે એની પાસેથી મળી આવેલ છે. જેથી આ આરોપીને પશ્ચિમ રેલવે વડોદરાના એલસીબી શાખાએ ગઈકાલે તેઓની કબૂલાત મુજબ અને તેના પુરાવા મળી આવતા એક ગુનામાં કાલે એરેસ્ટ કરવામાં આવેલ છે અને આવા ઘણા બધા ગુનાની કબૂલાત તેઓ દ્વારા કરવામાં આવેલ છે. જે અનુસંધાને સદર આરોપી સામે પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેની કસ્ટડી લઈ તેની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.